અને ગેનીબેને જે કંઈ વાત કરી એ એક ઠાકોર સમાજના પરિપ્રેક્ષમાં વાત કરી, ધાર્મિક આસ્થાને નુકસાન થાય એવી વાત નહીં કરી, પણ સમાજો ઇસ્યુ બનાવવાની કોઈ જરૂર નથી લાગતી મને.
જી.
આ વ્યક્તિગત હમણાં હમણાં સમાજના જે સ્નેહ મિલનો થયા અને એની અંદર બધા આગેવાનો મળ્યા અને એક વાત આવી કે સમાજની અંદર સામાજિક બંધારણ થવું જોઈએ અને એ બંધારણને લઈને ચર્ચા વિમર્શ થયો અને એના પછી બંધારણનું ઘડતર પણ થયું અને લુણસેલા મુકામે પણ મળ્યા, દિયોદરમાં મળ્યા અને ત્યાં આપણે થરાદમાં પણ એના તાલુકા કક્ષાએની એક ચર્ચા થઈ અને એની અંદર પરિવાર મળ્યો અને ગેનીબેને જે કંઈ વાત કરી એ એક ઠાકોર સમાજના પરિપ્રેક્ષમાં વાત કરી.
જી. જી. જી.
એક પરિવાર મળ્યો હોય અને પરિવારનો મોભી પરિવારને સમાજમાં પ્રવર્તતા પરંપરાઓ, ઘરેડો વિશે ક્યારેક વાત કરતો હોય ને ક્યારેક પરંપરાઓમાં ક્યાંક અતિ થતી હોય ત્યારે સ્વાભાવિક છે કે સમાજનો અગ્રણી હોય અને સમાજનો મોભી હોય સમાજને ટકોર કરે, તો ગેનીબેને સ્વાભાવિક ટકોર કરી અને એમણે કોઈ ધાર્મિક આસ્થાને નુકસાન થાય એવી વાત નહીં કરી, પણ સમાજના પરિપ્રેક્ષમાં એમણે વાત કરી છે કે આ મેળાવડાઓ થાય અને વધારે પડતું થાય અને વધારે પડતું થવાથી ક્યારેક ક્યાંક ઉપદ્રવો પણ થતા હોય છે અને એના માટે એમણે ચિંતા વ્યક્ત કરીને સમાજના એક સૂચન કર્યું.
જી. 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 જી.
એટલે મારી દ્રષ્ટિએ હું માનું ત્યાં સુધી એક સામાજિક વાત થઈ હોય ત્યારે આને કંઈ બહુ મોટો ઇસ્યુ બનાવવાની કોઈ જરૂર નથી લાગતી મને. આ વ્યક્તિગતમાં આ મારો વ્યક્તિગત અભિપ્રાય છે.
જી.
અત્યારે વાણી સ્વાતંત્ર્યનો અધિકાર દરેકને છે અને દરેક પોતાનું વ્યક્તિગત મંતવ્ય રજૂ કરતા હોય છે.
જી.
એને કોઈ વ્યક્તિગત મંતવ્ય રજૂ કરે એ કોઈ સર્વોપરી હોતું નથી, આખા સમાજ માટે કે આખા દેશ માટે કે બધા માટે હોતું નથી, એ એમનો વ્યક્તિગત અભિપ્રાય હોય છે. દેખો, તુંડે તુંડે મત ભિંદા, માણસે માણસે અલગ વિચાર હોય અને એમના વિચારો રજૂ કરતા હોય તો એમને કોઈ આપણે ના તો પાડી ના શકીએ.
જી. જી.
હકીકતમાં કહેવા જઈએ તો બેનનો કોઈ એવો ઈરાદો ના હોય, કોઈને ઠેસ પહોંચાડવાનો ઈરાદો ના હોય, પણ પારિવારિક ભાષામાં બેને વાત કરી છે એવું હું વ્યક્તિગત માનું છું અને એનો મોટો ઇસ્યુ કે કોઈ રાજકીય ઇસ્યુ ના બનાવવો જોઈએ.
જી. તો આ બાબતે હવે સમાજના ક્યાંક ને ક્યાંક ઘણા લોકો ગેનીબેનને સમર્થન પણ કરી રહ્યા છે અને ઘણા લોકો ગેનીબેનનો વિરોધ પણ કરી રહ્યા છે. તો આ બાબતે આપ શું કહેશો, સમાજને શું સંદેશો આપશો અત્યારે?
કોઈ વિરોધ કરે એ એમનો વ્યક્તિગત અભિપ્રાય હોય અને બંધારણની વાત આવે અને સામાજિક પરિપ્રેક્ષમાં વાત આવે ત્યારે ગેનીબેને જે વાત કરી હોય એ સમાજના દેખાદેખીના ખર્ચાઓ ઓછા થાય અને ક્યાંક ઉપદ્રવો થતા અટકે એવી વાત કરી હોય ત્યારે સામાજિક રીતે ગેનીબેને જે વાત કરી હોય એમાં સમાજના તમામ લોકોનો એમાં સહકાર જ હોય.
જી.